આવું છું, પણ હવે એવું છે કે મારી પાસે પાછો સાંજે દસ વાગે ટાઈમ નથી લાઈવ કરવાનો. ધન્યવાદ ભાઈ. ઓકે ઓકે ભાઈ, એમાં આભાર ન હોય.
શું કહેવાનું છે? શું કહેવાનું?
એને કે હલો, અરે જમી લીધું એવું? હા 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 હા, તો એકાદાને મોકલો ને. હા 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 હા, એ હા, હાલો હાલો, એને મોકલો અહીંયા. એ એ હા, હાલો. એ તો આપણે દીદી એમ કહે છે, આયશા દીદી બપોરે લાઈવમાં ગઈ હતી, બપોરે કર્યું હતું એમને આજ. કાંઈ વાંધો નહીં. મારે પાછું શું છે આયશા દીદી, આગળ હું અહીંયા હોસ્પિટલે જાય ને તો ટાવર નથી આવતો, તો દસ વાગે અહીંયા મેળ નથી આવતો. હું અહીંયાથી પાછો અહીંયા ઘેરે આવું ને તો બાર વાગી જાય, તો પછી બાપા સીતારામ થઈ જાય લાઈવનું. એટલે મેં આજ વહેલા કરી, મેં કીધું અડધી કલાકનો ટાઈમ છે કે નહીં તો કરી નાખીએ. હા, મને આઠ વાગે જોયું હતું, પણ મેં મારામાં લાઈવ બતાવવાની, નકર આઠ વાગે સાત આઠ વાગે કરે, પણ હવે આજ ટાઈમ નહીં મળ્યો હોય, પાછા દુબઈ બાજુ નીકળી નથી ગયા ને રિક્ષા લઈને, એટલે
ભરતા ભરતા
પેસેન્જર ભરતા ભરતા એ બાજુ પૂગી નથી ગયા ને આટા મારતા મારતા. તમે કોમેન્ટ કરજો જરાક, દુબઈ આવ્યા હોય તો. હા, જો એમ કે છે બધા લાઈવમાં લખતા હતા ઉઠો ઉઠો.
લાઈવ ફોન કરી દો, લાઈવમાં આવો,
હું નતો, હું હોસ્પિટલે હતો બપોરે વહેલા, નકર તો હું લખત. કેમ કે એક વાગ્યાનો ગયો હતો તે ત્રણ વાગે આવ્યો હતો હોસ્પિટલે, ત્યાં કાંઈ બરોબર હાલતું નથી ને. બસ આગળ જવાનું છે, તો ફોન આગળ કર્યો ભાઈ, ઓલે ઓલો ભાઈ આવે એટલે આગળ જવાનું છે ટિફિનને લઈને. તો મેં કીધું ઘડીક અડધી કલાક સપોર્ટ કરી લઉં બધાને. પણ નખાય નહીં પાણીની ડોલ એક સપના થોડા ફાફા મારે.
લાઈવમાં આવો, તમને આશા આપીને બોલાવે.
આવી ગયા એને યાર નેટ નથી હાલતું, એને એને બોલાવ્યા છે આગળ સોહલા ભાઈને ફોન કરીને.
ને આજની સ્ટોરી નથી મેં જોઈ આયશા દીદી, આજની સ્ટોરી જોવાનો ટાઈમ નથી મળ્યો.
આયુષ્ય બપોરે લાઈવ કરે.
હું તો ઝાપટ મારીને આવી હતી. ઓહો, તો આડી બોલાવ્યા છે, આગળ આવે એટલે પૂછું ઝાપટ મારી હતી કે નથી મારી એમ કે ખાલી તમે હવે ગલવાળા મૂકવા નથી મળ્યા ને. ઓલે હું ઓલે કોણ
હા,
ઓલે નામ હું હતું ભૂલાઈ ગયું મને.
ભૂરી.
ભૂરી ના હાલ કીર્તિનું નામ હું ગોબરીની જેમ તમે લેવા નથી મળ્યા ને તો એનો ઉઠીએ.
તો કીર્તિ નામ ઓલી.
ઓલે ગોબરીની જેમ તમે લેવા નથી મળ્યા ને પાછા. ગોબરી, આ તો ગોબરી પાછા ગયા હતા એની લાઈવમાં એક વાર બે ત્રણ દિવસમાં જવું છે તારે? હે કે ઘેરે આવી ગયા કે નોકરી પર છે આયશા દીદી? હા ના હું ના હો હું ગોબરીની નકલ નથી કરતી, ગોબરી મારી નકલ કરે છે. હા એ વાત સાચી કીધી તમે. એ આમે બધાને કોપી જ કરતી હોય. હા ગઈ હતી એમ કે છે.
હલા.